આજે સ્થળ પર વોર્ડ નંબર ના કાઉન્સિલર ભરવાડ તથા રહીશોએ ભેગા થઈને વિરોધ કર્યો હતો છેલ્લા બે મહિનાથી અમે આ બાબતની રજૂઆત કરીએ છીએ ગઈ સંકલનમાં પણ કોર્પોરેશનમાં ઝાલા સાહેબે જ્યારે અમારી ઉત્તર જવાની સંકલન હતી એ સંકલનમાં પણ મેં રજૂઆત કરી હતી મારા સ્થાનિક મિત્રો જે છે દરરોજ વારંવાર મને વિડીયો મોકલે છે વારંવાર રજૂઆત કરી એક બાજુ રોડ બની ગયો તમે જોવો જ થોડા સમય પહેલાં જ રોડનો વિવાદ થયો હતો કે આ રોડ બનતા પહેલાં પણ કોર્પોરેશનના એન્જિનિયરોએ જે ક્રોસિંગ કરવાના હતા વરસાદી ઘટના એ તો કર્યા નથી એટલે ચોમાસામાં તો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના છે તેમ છતાં રોડ બન્યો અને તમે જુઓ કે નિઝામપુરા મુક્તિધામ સ્મશાન અહીંયા દરરોજની ડેડ બોડી ઘણી બધી આવે છે અને એ લોકો પણ આવતા જતા એટલા પાણી ગંદા પાણીમાંથી જવું પડે છે આ જુઓ તમે આ આખી ડ્રેનેજ લાઈન અહીંયા ઉભરાય છે આ બે મહિનાથી પરિસ્થિતિ છે ડ્રેનેજ પ્રોજેક્ટવાળા રોડ પ્રોજેક્ટવાળા પર નાખે છે રોડ પ્રોજેક્ટવાળા સ્થાનિક કોર્પોરેશનના અમારા વોર્ડના એન્જિનિયર છે એની પર નાખે છે તો એકબીજાને જે ખો આપી રહ્યા છે એના કારણે નિર્દોષ નાગરિકો એનો ભોગ બની રહ્યા છે રોગચાળો ફેલાવવાની ભીતિ છે સ્થાનિક લોકોએ મને વારંવાર રજૂઆત કરી અમે વારંવાર રજૂઆત કરીએ છીએ પરંતુ એકબીજાને આંતરિક વિખવાદના કારણે અમને લાગે છે કે લોકો નિરાકરણ નથી લાવી રહ્યા કોર્પોરેશન એન્જિનિયરો તો કમિશનર સાહેબને અને સિટી એન્જિનિયરને મારે એવું કહેવું છે કે રોડ બનતા પહેલાં કોર્પોરેશનના એન્જિનિયરોની જવાબદારી નથી કે ડ્રેનેજનું કામ પતાવે વરસાદી ગટરનું કામ પતાવે તો આ માત્ર ને માત્ર સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરવાની એટલે તમે જુઓ આ પરિસ્થિતિમાં લોકો કેવી રીતે જીવે આ સોસાયટીવાળા દરરોજ આ અંદર આ એપાર્ટમેન્ટમાં પાણી ભરાઈ જાય છે ગંદુ મસાનમાં અંદર જવાતું નથી એવી પરિસ્થિતિ છે એટલે સાનિ કોએ મને બોલાવ્યો એટલે મારી રજૂઆત કમિશનર સાહેબને એટલી જ કે આનું તાત્કાલિક નિરાકરણ લાવે જો વહેલું નિરાકરણ ન લાવે તો હું કમિશનર ઓફિસમાં લોકોને લઈ જઈ અને ધરણા પર બેસીશ ડીલક્સ निजामપુરા એરિયા છે આ વિશ્રામતી પાર્કની અંદર કેટલા દિવસથી કેટલા મહિનાઓથી આ વસ્તુ ચાલી રહી છે અમાના ઘરમાં આવતા જતાં તકલીફ પડે છે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે વાસ એટલી મારે છે બીમારી એટલી ફેલાય છે બહુ જ ખરાબ પરિસ્થિતિ અહીંયા રહી છે હવે આ કઈક કર્યા તો સારું છે છ છ સાત મહિનાથી તો અમે કરી જ રહ્યા છે ગટરો ઉભરાઈ જ રહી છે અને કોઈ નિવારણ લાવતા નથી ત્યાં પંપ મૂકી દીધો છે ત્યાંથી પાઇપ પાણી ખેંચી લે છે પણ અહીંથી શું આગળ જવા નથી દેતા વચ્ચે ઢગલા કરી દીધા છે અને ત્યાંથી પણ આગળ પાણી જતું નથી અને લીધે અમારે ત્યાં આગળ રોગચાળો ફાટી નીકળે છે અત્યારે બિલ્ડિંગમાં પણ ભાગના લોકો બીમાર છે આ ખબર ચાર મહિનાથી સતત ઉભરાય છે અમે કેટલા જણો રિક્વેસ્ટ કર્યું આઈ આઈને બધા માણસો આવીને જોઈ જાય છે પણ કોઈ કશો નિકાલ લાવતો નથી અમારા ઘરમાં નાના નાના બાળકો છે ફ્લેટમાં નાના બાળકો છે ઘણા લોકો બીમાર થાય છે શરદી ખાંસી તાવથી અને મચ્છરથી અમે બહુ હેરાન થઈએ છીએ એટલે એક જ રિક્વેસ્ટ છે તો પ્લીઝ તમે આ અમને વહેલા તકે કરી આપો હા અમે કરી હતી કમ્પ્લેન અમે કોઈ કમ્પ્લેન કરી પણ માણસો આઈ આઈને જોઈ જાય છે એવું કહે છે કે અમારી થશે અમે કરીશું ગાડીઓ આવે છે ને ગાડીઓ આવી અહીં જતી રહે છે બહુ ભોગવી પડે છે મતલબ બહુ હેરાન થઈ જાય છે સવારથી અમે હેરાન થઈએ છીએ આખો દિવસ અમારથી પગ મૂકવાની જગ્યા નથી તો અમે કઈ રહીને જઈએ તો કઈ રહીને આવીએ આવા જવાની કોઈ જગ્યા જ નથી એટલે અમે ખાલી અમારે એટલી જ વિનંતી છે કે અમને ખાલી આ પ્રોબ્લેમ સોલ્વ કરી આપો બસ એવી અમારી શુભેચ્છા શુભ સમાચાર અબ્રોડ જઈ રહ્યા વિદ્યાર્થીઓ માટે ટૂંક સમયમાં જો તમે કેનેડા યુકે યુએસએ ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડ કે કોઈપણ યુરોપિયન કન્ટ્રીમાં જવાના હોય તો અરીના એનિમેશન સયાજીગંજ લઈને આવ્યું છે સુનેરી તક ફક્ત ચારથી પાંચ મહિનાના કોર્સ શીખીને અબ્રોડમાં ભણતા ભણતાં ત્રીસથી પચાસ ડોલર કે પછી ત્રીસથી પચાસ પાઉન્ડ કમાવી શકો છો પ્રતિ કલાક વિદેશમાં લેબર વર્ક કરવાની જરૂર નથી અરીના એનિમેશન સયાજીગંજના કોઈપણ શોર્ટ ટર્મ કોર્સ શીખીને એ પણ મહિને સત્યાવીસો રૂપિયાના હપ્તાની સુવિધા સાથે અબ્રોડમાં મેળવી શકો છો વ્હાઇટ કોલર જોબ તો આજે જ સંપર્ક કરો અરીના એનિમેશન સયાજીગંજનો અપોઇન્ટમેન્ટ લેવાનું ભૂલતા નહીં એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપેલો છે